મેશ્વો નદીમાં ફરી ગેરકાયદે પાળો બંધાતા ગ્રામજનોમાં રોષ. દહેગામ તાલુકાના નાગજીના મુવાડા અને લિહોડા વિસ્તારમાં મેશ્વો નદી પર ફરી એકવાર ગેરકાયદે રસ્તો પાળો બનાવી દેવામાં આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અગાઉ તંત્ર દ્વારા જે લીઝ અને રસ્તો બંધ કરવામાં આવ્યા હતા તે મહિના બાદ ફરી શરૂ કરી દેવાતા તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. ગેરકાયદે દબાણ રેતી લીઝ ધારકો દ્વારા નદીના પટમાં માટી નાખી રસ્તો બનાવી નદીનું વહેણ અટકાવવામાં આવ્યું હતું. તેમજ લીઝ ધારકોએ પંચાયતની ગૌચર જમીન પર ગેરકાયદે પિલર ઊભા કરી રસ્તો બનાવ્યો હોવાનો આક્ષેપ હતો, જે બાદ તંત્ર હરકતમાં આવતા લીઝ ધારકોને આ સ્થળ પરથી હટાવવામાં આવ્યા. પરંતુ 2 મહિના બાદ લીઝ ધારકોએ ફરીથી રસ્તો બનાવતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે તંત્રની મિલીભગત અથવા બેદરકારીના કારણે આ પ્રવૃત્તિ ફરી શરૂ થઈ છે. નદીના કુદરતી પ્રવાહને રોકવાથી ભવિષ્યમાં ખેડૂતોને સિંચાઈ અને પૂર જેવી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે તેવી ભીતિ ગ્રામજનો સેવી રહ્યા છે. રિપોર્ટર દિનેશ ચંદ્રસા, દહેગામ.